નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા વાઘોડિયા રોડ પર નારાયણ વિદ્યાલયમાં ચાલુ શાળાએ દિવાલ ધસી જવાના મામલે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવી અરજી આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર નારાયણ વિદ્યાલયમાં ચાલુ શાળાએ દિવાલ ધસી જવાની ઘટનાને પગલે આજે વડોદરા પેરેન્ટ્સ એસોસિએશનના પ્રતિનિધિ મંડળે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે આવી જિલ્લા શિક્ષણ અધિકારીને અરજી આપી ઉગ્ર રજૂઆત કરી હતી. તેઓની મુક્ત રજૂઆતોમાં સંચાલકો વિરુદ્ધ ગેરઇરાદા માનવ હત્યાના આરોપ સાથે એફઆઈઆર દાખલ કરવા માટેની અરજી જિલ્લા શિક્ષણ અધિકારીને સુપ્રત કરવામાં આવી છે.
ગઈકાલે જે બનાવ બન્યું, પૂરા મીડિયામાં અને પબ્લિક ફોરમમાં આજે દિખાઈ દે છે કે ઘોર બેદરકારીને લીધે, નેગ્લિજન્સ, ક્રિમિનલ નેગ્લિજન્સને લીધે સ્કૂલના પહેલા માલાના દિવાલ પડીને એક દીકરીને ઈજા પહોંચ્યું અને બે સ્ટીચીસ લગાવવું પડ્યું. અને આ રિપીટેડલી, વારંવાર 15-20 દિવસના ઇન્ટરવલની અંદર, ભલે એ ફાયરના હોય કે પાણીમાં ડૂબીને બોટકાંડમાં જે ઘટના ઘટ્યું એવા મુદ્દા હોય કે આજે જે દિવાલ પડવાથી ગંભીર ઈજાઓ પહોંચવાની બાબત હોય, એ વારંવાર અને વેનમાંથી પડવાની બાબત હોય, વારંવાર આવી બેદરકારીને લીધે બનાવ બને છે વડોદરાની અંદર. અને વારંવાર વડોદરા પેરેન્ટ એસોસિએશન સહિત અન્ય સંસ્થાઓ, અધિકારીઓને અમે રજૂઆત કરીએ છીએ, પણ તે છતાં સ્કૂલ મેનેજમેન્ટને દરેક વખતે બચાવવાનું એક ષડયંત્ર DEO ઓફિસ તરફથી બી અને ગવર્મેન્ટ ઓફિશિયલ તરફથી બી લેવામાં વારંવાર આવે છે. એ બાબત અમે એકદમ જોરથી અમે સાહેબના, DO સાહેબના અમે ધ્યાનમાં લાવ્યો કે તમે તમારા ઓફિસ અને અન્ય ઓફિસ સ્કૂલ મેનેજમેન્ટને બચાવવાનું જે તમે જે કાર્યવાહી કરો છો એ બિલકુલ વ્યાજબી નથી.
નારાયણ સ્કૂલની ઘટનામાં
વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન તરફથી નારાયણ સ્કૂલ વાઘોડિયા સ્થિત જે બનાવ બન્યો અને એક છોકરાને જે ત્રણ ટાંકા આવ્યા અને દિવાલ ઘસી ગઈ અને આવો ગંભીર બનાવ બન્યો, ત્યાં હાજર બધા જ છોકરાના જાન જોખમમાં મુકાણા. એ બાબતમાં વડોદરામાં આવી રીતે વારંવાર બનતું રહે છે અને છોકરાઓના જાન જોખમમાં જાય છે કે કમોત થાય છે. આગની બોટમાં આવું જ થયું છે. તો એના અનુસંધાને અમે DO સાહેબ પાસે આવી અને આ સ્કૂલ સામે પોલીસ ફરિયાદ કરી અને કડકમાં કડક પગલાં લેવામાં આવે અને બીજી સ્કૂલનું ઇન્સ્પેક્શન કરી અને એ જર્જરિત દિવાલ હોય, ઇમારત હોય, આ બધાની તપાસ કરી અને બીજા માસૂમ ભૂલકાઓના જાન ન જાય એના કન્સલ્ટ સાથે અમે આવેલા અને DO સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે અમે એમને બોલાવ્યા છે અને અમે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરશું અને કડકમાં કડક કાર્યવાહી કરી અને હવે પછી આવો બનાવ ન બને એના માટે ઇન્સ્પેક્શન કરશું, એવું એનું કહેવાનું.
જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તેઓને આશ્વાસન આપવામાં આવે છે કે તેઓ નિષ્પક્ષ રીતે આ મામલે તપાસ કરી યોગ્ય નિરાકરણ લાવશે અને જરૂર પડશે તો કાયદેસરની કાર્યવાહી કરશે.
અત્યારે હાલ જે ગઈકાલે ઘટના બની છે એ ઘટના સંદર્ભે પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા અત્રે લેખિતમાં રજૂઆત આપવામાં આવેલી છે. તેઓ બાળકોની સુરક્ષા પ્રત્યે ચિંતિત છે અને સ્વાભાવિક છે કે આવી ઘટના બને ત્યારે એ ચિંતિત હોય. એમને કચેરી દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું છે કે સરકારી ધારાધોરણ અનુસાર, નિયમ અનુસાર જે કંઈ સખ્ત કાર્યવાહી હશે એ કરવામાં આવશે. જેવી ઘટનાના સમાચાર કચેરીને મળ્યા તરત જ કચેરી દ્વારા એક ટીમ ત્યાં મોકલવામાં આવેલી શિક્ષણ નિરીક્ષકના નેતૃત્વમાં. ત્યાં સ્થળ ઉપર મુલાકાત લઈ અને ઘટનામાં જે ચાર વિદ્યાર્થીઓ સમાવિષ્ટ હતા એમના વાલીઓના સંપર્ક નંબર અને સંપર્ક મેળવી એમની સાથે વાલીઓ સાથે ટેલિફોનિક સંવાદ કચેરી દ્વારા પણ કરવામાં આવ્યો છે કે જેથી ઘટના બાબતે બાળકની સ્વસ્થતા અને સુનિશ્ચિત કરી શકાય. અને ત્યારબાદ તે જ સમયે સંસ્થાને કચેરી દ્વારા એક નોટિસ પાઠવવામાં આવી છે અને તેમાં તેઓ પાસે વિગતો માગવામાં આવેલી છે. તેમની પાસે સ્ટેબિલિટી, બીયુ વગેરે જે કંઈ સંદર્ભ હોય તે પણ માગવામાં આવેલા છે. સાથે સાથે અત્રેની કચેરીએ સંસ્થાને સૂચના આપેલી છે કે જ્યાં સુધી બિલ્ડિંગ એ બાળકો માટે સલામત છે તે સુનિશ્ચિત ન થાય ત્યાં સુધી ઓનલાઈન શિક્ષણ આપે અને એ જ ગાળામાં કોર્પોરેશન દ્વારા પણ સંસ્થાને જ્યાં સુધી બિલ્ડિંગ સુનિશ્ચિત ન થાય એની સલામતી ત્યાં સુધી વપરાશ ન કરવા માટેની તેમના દ્વારા પણ તાકીદ કરવામાં.
કેમેરામેન નવનીત પરમારી સાથે સત્યમ નેવાશકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.